Kheda જિલ્લાના વસુ તાલુકાના બામરોલી ગામમાં પાણીની સમસ્યાને લઈને પરિસ્થિતિ તંગ બની છે. કાલેશ્વરી વિસ્તારમાં છેલ્લા પાંચ દિવસથી પાણી પુરવઠો ખોરવાતા ગ્રામજનોએ રાત્રિ દરમિયાન સરપંચ સાથે ઉગ્ર બોલાચાલી કરી હતી. બામરોલી ગામના કાલેશ્વરી વિસ્તારમાં પાણીના અછતને લઈને સ્થાનિકોમાં ભારે રોષ જોવા મળ્યો છે. આ મુદ્દે રાત્રિ દરમિયાન પચાસથી વધુ ગ્રામજનો સરપંચ પાસે રજૂઆત કરવા પહોંચ્યા. આ દરમિયાન બોલાચાલી વધતા હાલમાં સરપંચ મણિબેન સોલંકીએ આક્ષેપ કર્યો છે કે હાલમાં હોદ્દા પરથી દૂર કરાયેલા પૂર્વ સરપંચના પરિવારજનોએ તેમની સાથે મારામારી કરી હતી. આ મામલે સરપંચ મણિબેન સોલંકી દ્વારા વસો પોલીસ મથકે ફરિયાદ નોંધાવવામાં આવી છે. બીજી તરફ પૂર્વ સરપંચના પરિવાર દ્વારા પણ ગંભીર આક્ષેપો કરવામાં આવ્યા છે. પૂર્વ સરપંચના પરિવારનું કહેવું છે કે સરપંચ પરિવાર દ્વારા તેમને ગાળો આપી સસ્પેન્ડની રીસ રાખી મારી નાખવાની ધમકી આપવામાં આવી છે. બંને પક્ષોના આક્ષેપોને પગલે સમગ્ર મામલો વસો પોલીસ મથકે પહોંચ્યો છે. પોલીસ દ્વારા બંને પક્ષોની ફરિયાદ નોંધીને આગળની તપાસ હાથ ધરી છે.
હા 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 સરપંચ છું.
તમે સરપંચ અત્યારે તમે છો અને એ હતા સરપંચ, એમને સસ્પેન્ડ કર્યા અને તમને બનાયા.
હા હા
તખીબેન હોત હતા, તખીબેન
હમ હા હા હા
તખીબેન, હંસાબેન, જશોદાબેન અને ચાર મોટા મોટા છોકરા આવા હતા એવા આવ્યા ને મને આવી ગાળ પડીને વાર જાની સાહેબ મને ઢહેડીને બારવાની. પેલો બધો બહાર હતો ને એ બધોય મને મારી. અને હંસાબેન કે તું ગામમાં આવી જાય કે તને ચક્કુ ખુશી ગાલું કે ખૂન કરી નાખું કે.
હા હા.
પછી સાહેબ મારા ઘેર આવું એમને કર્યું. કાલે ઉઠીને અમારા બેન બધે ફરવાનું, કદાચમાં અમને બેન ખૂન કરી નાખે જવાબદારી કોણ લેશે? હે,
તમને સરપંચ કેમ ના બનાયા?
અમે ડેપોટી હતા, ડેપોટીમાં.
હા, ડેપ્યુમાંથી તમે સરપંચ બન્યા
હા, અમે સરપંચ બન્યા પહેલાં કરી હતા
તો તમારી પર રીસ કેમ રાખી એમણે?
સસ્પેન્ડ થયા એટલે
એ થાય એટલે સાહેબ. હા, એટલે
સસ્પેન્ડ થયા એટલે એટલે તમે કરાયા સસ્પેન્ડ એમને?
ના, હા,
ના, અમે નહીં કરાય. હા, તો આખલા ખોટા નીકળ્યા, એમના ત્રણ બાળક જ છે સાહેબ.
હા હા.
બે હજાર પાંચ પછી ત્રણ બાળક હોય છે.
હા
એની રીસ રાખીને તમને મારવા આવ્યા.
હા આ મને મારી, આ મારા મા હું બેહરે મેં બુમાડા પાડ્યા, તમારું ફર્યું આવી મને બચાવી.
હમ
ત્યાં તો તું ગામમાં આવી જા, કાલે ગામમાં આવી જા, તારું ખૂન કરી નાખું કે.
હમ.
કે ભાઈ ખૂન કરવા માટે તો તમે અહીં આવીને મારો હતા. અમે બે હતી ફરીએ રાત દિવસ, આપણે મિટિંગમાં જવાનું હોય, ગમે તો જવાનું હોય. મારો એક બાબો છે, એક બેબી હ. અડધી બધી રાતે મારો બાબો નોકરી જાય સાહેબ. કદાચ અમને તઈને કશું કરે તો જવાબદારી કોણ લેશે?
શું બનાવ બન્યો?
હવે બનાવ એવો બને છે કે હું ગેરહાજર નહોતો અને મારા પત્ની નામે મણિબેન અત્યારે ઉપસરપંચ છે અને એવા રસોડામાં ખાવા બનાવતા હતા અને જે સસ્પેન્ડ થયા છે એમના પરિવાર પચાસ સાઠનું ટોળું આવ્યું, જેન્ટ્સ અને લેડીઝ બે, એમાં ચાર યુવાનો હતા, નશાહિત વસ્તુમાં હતા, દારૂ પીધેલા હતા અને જશોદાબેન, તખીબેન, હંસાબેન એ બધાએ થઈને મારા પત્નીને ચૂલા આગળ આક્રમણ કર્યું, વાર ઝાલીને ઢસેડીને બહાર લાયા અને ગરદાપાટોનો માર માર્યો છે. હવે એમની પોઝિશન બહુ ખરાબ હતી એટલે અમે એકસો આઠમાં ફોન કરી ગાડી બોલાવી અને બસો સામૂહિક આરોગ્ય કેન્દ્રમાં અમે દાખલ કર્યા. ત્યારબાદ અમે પોલીસને પણ ફોન કર્યો, ગાડી પણ આવી હતી પોલીસ પોલીસની, એમણે પણ વર્દી નોંધી છે. અને ત્યારબાદ અત્યારે અમે પોલીસ સ્ટેશનમાં આવ્યા છીએ અને અમારે હવે એમના સામે એફઆઈઆર પડાવવાની છે. અને આવું કોઈ પણ ગામમાં કે બીજા કોઈ વિસ્તારમાં કે કોઈ સરપંચ હુમલો ના કરે અને આવી એક્શન ના લેવાય એટલે એમના માટે કડક પગલાં લેવો એ મારી નમ્ર વિનંતી છે. જય હિન્દ, જય ભારત.
શું શું કારણે એમને હુમલો કર્યો છે?
હવે એમના અદાવત એવી હતી કે પીવાના પાણી નથી આવતું એટલે મોટર વીસની વીસ એચપીની ભરી ગઈ હતી, એટલે તત્કાલ એમાં દસ હજાર રૂપિયા આપી અને અમે અમારા પટાવાળાએ પૈસા આપ્યા. એ અમારા ગામના જે ટીનાભાઈ ભગાભાઈ સોલંકી તેઓને મોટરનું કામ રિપેરિંગ કરે છે, એવા મોટર બાંધતા હતા. કામ ચાલુ હતું પણ સાંજે છ વાગે મોટર ઘેર લાવ્યા. હવે બેસાડવાનું પણ જ્યાં સુધી બેસાડનાર જ્યાં સુધી ના લાવે અને એનું જે નિવારણ ના થાય તો વળી મોટર બેસે નહીં, તો વળી પાણીનો પ્રશ્ન હલ ના થાય. પણ આ આજે સવારમાં એકવીસ બાર બે હજાર ચોવીસ પચીસમાં જે આજે મોટર બેહાડીને પાણી ચાલુ થઈ ગયા છે, એટલે હવે પાણીનો નિકાલ થઈ ગયો છે. પણ બીજા વિસ્તારોમાં જે પાણી નહોતું મળતું એમણે કોઈ હુમલો નથી કર્યો અને આવો કોઈ પ્રશ્ન નહીં કર્યો. પણ એમણે
પૂર્વ સરપંચે કેમ હુમલો કર્યો? શું કારણ બન્યું છે?
એમનામાં એવું હતું કે પેટા ચૂંટણીમાં એમણે ફોર્મ ભર્યું હતું, એમાં સરપંચ તરીકે એવા વિજય બન્યા, પણ એમને ત્રણ બાળકો હતા. બે હજાર પાંચ પછી બાળક હોવું ના જોઈએ અને ખોટા દાખલામાં છેડછાડી કરી અને એ દાખલા છુપાવ્યા હતા અને એ દાખલા બે હજાર છ, બે હજાર સાત, બે હજાર આઠના પણ દાખલા મળ્યા અને ટીડીઓ, કલેક્ટર અને ડીડીઓ સાહેબે એમની એક્શન લીધી અને એમને હોદ્દા પરથી દૂર કર્યા છે. એ જ આ અદાવતમાં અમારા પર સરપંચ પર હુમલો કર્યો. એટલે હવે પછી અમને કંઈ પણ મારા બાબાને, મને પોતે, નટવરભાઈને, મણિબેનને કોઈ પણ કોઈ પણ જગ્યાએ જઈએ અને અમને કંઈક થશે એની જવાબદારી પૂંજાભાઈ દુરાભાઈ સરપંચ અને યશોદાબેન દશરથભાઈ સોલંકીની જવાબદારી રહેશે.
Trushal Pandya, Divyang news, Nadiad.